અમિત, એ અમિત, ફોન લાવજે. અલે ફોન લેતા કે લે, ફોન લેતા કે બેહવા નહીં બોલાવતા, ફોન લાવ કે જલ્દી. બેહી ગયા ભાઈ, ફોન જ નહીં. જલ્દી લાડ. બસ હવે તું જાય રમવા જાય.
હાથમાં જવું રમવા.
હા તો બે સેકન્ડ.
લે. ઓ તારે આડુનો ફોન આવ્યો. હા હા આડુ, હલો બોલો આડુ.
હા કાળિયા, તું મારા છોકરા હાકુ તેમ થોડા એમ કે છે પેલા. અલે તાર મનમાં વાઢી ના છે, હો રાખજે ભાઉ.
એટલે હવે તો શીભળો તે વાઢી નાખશો. અને પેલી એ વાત, મેં તો આગું તોડાય તમારું. હા, તારા છોકરા મેં આગું તો તોડાયું.
અલે જીભડો નહીં, માથો વાઢી ના છે, હો રાખજે પાછું. તારા તાન તો મારા છોકરા વચ્ચે આવવાનો તું. બાપડો શાંતિથી હું ઉનાળામાં પૈણી તો જ તે આયા વચમાં ટોકો ઘાલ્યો.
માથા કાપાય બીજાનો, અમારો નહીં. અમે થોડી તમારું પડ્યું ખાધું હોય તો શુદ્ધ ઘીનો શીરો ખાધો છે, ખબર છે? અને આડું માપમાં રહેજો, આડું છે એટલે કોઈ બોલતો નહીં.
તે જીનો શીરો ખાધો હું એ તેલનો ખાધો, અમે નહીં પડ્યું ખાધું તાણ. આ કાપી નાખ્યો તારા ઘેર આવીને હો રાખજે. હા હું આવું છું હાલ જ જો. એટલે કને ધમકી આલી તું? અલે મહિના છે એક કણ આવીને હો રાખજે ભાવ.
હાલે આવી જા, આવી જા, હું ઘેર જ બેઠો હું. તારામાં તાકાત હોય એટલે લઈને આવી જા. આડું આડું કીએ એટલે વળી આવડી ફૂંગરે જ આવી. હા આડું આવો આજે ઘેર, ખબર પડે તમને. આવો, આજ તો ઇજ્જત ઉપર સવાલ આવ્યો છે.
ફોન કાપી નાખ્યો મારે છે જો કા. પણ હું આવું છું હાલ જ, ઉભો રે તું એના બે જો.
તમે દાદા તમે કાકા તમે બહુ.
હું આવું તાર આમ ઘેર જઈને. એ થયું બરોબર, તું એના બેસ ઘરના ઘેરે છે.
હા
તું ઘર વાગજે ભાવ, હું આવું હાલ જ.
હા.
જો કા પછી એટલા પેઠા પેઠા બોઘા પાડી જાય.
તું એ શેટી રાખ. આજ તો ઇજ્જત ઉપર સવાલ આવ્યો અને ભાઈઓ પર આવ્યો. આજ તો નક્કી આ પેલા આડું કોઈ નહીં, આડું પાડી જવા પડશે. આડું હમણાં બહુ વિપર્યા. આડું આડું આવી જતા ને આજ ખબર પડે તમને. આજ તો આડું ગયો.
આઢો આઢો આઢો, આજ તો જો આઢું હતું, આજ તો આઢું એ રાખો નહીં કે બીજું એ કોઈ રાખવું નહીં. આઢો, મારા ઇજ્જત ઉપર સવાલ આવ્યો છે આજ તો, અરે મારા ભાઈઓ ઉપર સવાલ આવ્યો છે. આઢું નહીં છોડું આજ તો તને, ગમે તે થઈ જાય. આઢું આખા તું લાવું છું મારા ભાઈને, જો પેલા કપૂરને, જો તારા હમણાં કરે એટલે આ એકણા જશે હમણાં હાલ કપૂરિયો. ઓ તારે આ જો લ્યા કપૂરિયો તો મારો ભાઈ તો એકણ જ છે, જવા દે આજ તો. આ દૂર ભરતો લાગે.
અલીકર તો ઘઉં હારા થયા, અલીકર તો 109 મણ થયા ઘઉં. બે વીઘમ લીધા તે. ઓ માં વધારે ભરાઈ ગયો. ડાયરેક્ટ ગાડી બી ભરે યાર સાહેબ, મને આ સાઈડ જતું રહ્યા.
હા કપૂરજી, શું કરો?
હા બોલો.
શું કરો?
આવું દેખાતું નહીં યાર, દૂર પડીએ.
આ તો ખાસા બધા ભણા ભર્યા.
લઈ જવાય.
હાલજો ને ખુશીનો.
આ તો બધું વેચવાનું દૂર.
એવું?
અમારે તો ભેંસો ક્યાં
એવું? અને હું કહેતો હતો, તમે એવું કરો?
હા, આ દૂર ભરવા આવ્યા હતા.
અલે આપણા ઇજ્જત ઉપર સવાલ આવી, તમે એવું કરો?
ઇજ્જત ઉપર સવાલ કર્યો તમને?
અલે આપણા બેની ઇજ્જત ઉપર સવાલ આવ્યો.
કોને કર્યો?
અલે સર પેલો મારા આઢું.
એ આઢુને ટોટિયા બટિયા ભાજી નાખી હેડો. આનો સવાલ કરો,
અલે આઢું તમારે કેવું કેવું કહી ગયો?
આનો બોલો.
કારણ કે તારે જે હગું હોય લેતા કે તારા ભાઈને લેતા કે એના ટોટિયા ભાઈ નાખો.
હેડો આપણે એને ભાજી વન.
જલ્દી કોક લેતા આવો, જલ્દી ઓધો કોક મળે તો.
એકર તો કશું નહીં, ઘેર બધું ધોકામ બોકા.
તમે નહીં લાવતા ભૂંડિયો કાઢવા માટે?
કશું લાવતો નહીં. રાતે આવીએ, ગાડીને જતા રહીએ.
એમનું કાઢો.
ધોકો લાવીએ રાતે.
અને
વેચવાનું હોય કીધું ના લેવું હોય કહેજો.
મને તો એમના માલતો તો લાવ.
એમ તો કોઈ ના મળે.
એ પેલા ઇજ્જત ઉપર સવાલ આવ્યો નું
તે હેડો કે તે ઘેર તો હેડો હેડો, ટોટિયા બોટિયા ભાજી નાખી આજ તો.
લેડો.
અલ્યા કપૂરજી, તમે તો કાપી નાખવાની વાત કરતો હતો.
આનો કાપા એને થઈને આપણે કાપતા આઈએ હેડો.
અલ્યા કે પેલા તાર ભાઈ કે ભોડું કાપી નાખું, ટોટિયું ભાજી નાખું એમ કહેતો હતો.
હેડો હેડો, એને થઈને કાપતા આઈએ આપણે હજુ.
આજ તો મારો હાડું છે તોય હું લાયો
હાડું પડું હવે નહીં રે આપણે.
હાડું. આજ તો જો હાડું.
હાડું ને ટોટિયા બોટિયા ભાજી નાખવા જઈને. જલ્દી કરો હેડો.
એટલે ઊભા તો રહો, તમે કેવું શેડું કર્યું યાર? આ કોટા બોટા હરખા કરતા હોય તો
હેડો જલ્દી.
તમે જરા ટોટિયા ભાજી નાખવા કહેતો હતો.
એના થઈને ભાજવા મારો.
ઊભા કપૂરજી, હું લાવું આટલો બાર.
લાવ જલ્દી હેડો. એ ઉતાવળ કરી, આપણે જવાનું નહીં પેલા.
ના લ્યા કપૂરજી, આ હેડો વૈકણ આવે.
એવું હા,
લ્યો બેહો,
તો બહુ તૈયાર કરીને મેળ દો ધોકા બોકા.
એ તો લાવો. એટલે આબા તો જોઈએ ને, હાલ તો ધોકા લાઈનું કરશું આપણે ઘરમાં જ પડ્યા ને.
એ આવશે ડાયરેક્ટ ચોરવાનું ચાલુ કરી દે તો તમને.
કશું ના તાકાત છે, તમે બેઠા ને એવડા મોટા.
હું તો બેઠો પણ તમને ચોરવાનું ચાલુ કરી નાખો.
ના તો આ મન તો બુડા ચોડતો હશે, હું એકલો કાપ્યું પાછું તમારી ઇજ્જત ઉપર સવાલ આવ્યો ને તમે કીધું એટલે લાવ્યો.
તમારે કોઈ વળતું નહીં.
એટલે આ તમને શું ખબર હવે, આ શુદ્ધ જીનો શીરો ખાધો છે, ખબર હે?
અમે તો ગવાની રોટલી ખાઈએ છીએ ને.
આજે ખોજ નથી, અમે શીરો ખાઈએ છીએ.
ધોકા બોકા લેતા હોય જલ્દી.
ઊભા લેતા તું નહીં જપો કપૂરિયામાં ખબર.
ચાર લાવે, ચાર છૂટા ચોરીએ.
લ્યો
ના બે હોય.
બરોબર ને?
હડો.
આ જો પાઘડી નીકળી છે તમારી, અત્યારથી પાઘડી પડી જાય. હા, શું કરવાના તમે?
કશું નહીં.
તો કશું જ કરવાના, મારે જ ખાવાનું લાગે મને તો મારે જ ખવડાવશો તમે.
ના ખવડાવું હું.
અને હું કહેતો તમને, તમે હંતાઈ જો,
હા ચમ
હંતાઈ જો.
બોલે આમ તો અમે તો બીવાઈએ છીએ.
એટલે આ પેલો હું માથે પડું ના, પેલા હું આમાં પડું.
નહીં પાડું આપણે બે રહીએ.
ના ના, એટલે પેલા હું પડું. જો મને કદાચ મારવા આવે ને તો તમે આવજો ભાઈ.
એવું કરવું હે?
હવ હંતાઈ જો તમે.
સારું ડો.
એ આ પેલો વઠા હંતાઈ જો.
સારું તો એકો પાડજો બા.
સારું ટોકો પાડે આબા જ. તો આડો આ તો ધોકો હ, અને આ ધોકા ઉપર તો આડું નામ લખ્યું હ.
ઓ આઢો તૈયાર થઈને ઉભા રહ્યા એમ? પેલા હું અચમ કાતરિયો ખાઈ રહ્યો. આઢો બસ હેઠા બેહો આમાં.
કપૂરજી.
હું કા ઓ તારી ઓને તો પૂરેપૂરો મારવાનો પ્લાન બનાવીને બેઠા જો કે. આઢો માફી પડશે માફી.
ઓ આઢો આઢું બાઢું કોઈ નહીં.
હવે આ બધું અમે નહીં કરવાનું કીધું કપૂરજી.
પાડું પાડું બોલો પાડું.
અલે હું પાડું એમ તો કઈ મારે વાત કહું લે, ઉભા રહો કઈ, ઉભા રહો કઈ, શાંતિ રાખો કે હું પાડું. આઢો આ મહિનો ચિયો ચાલુ હ?
કાળજી બોલો ખાલી પાડું.
મહિનાવાળી પેલા એ બધું જવા દે.
અલે આ મહિનો ચિયો ચાલુ એમ કે પેલા. અલે આઢો માફી, આ મહિનો ચિયો ચાલુ હોય એ તો સમજો
આઢું બાઢું જવા દો. પેલા તમે મને શું કહેતા હતા?
કપૂરજી.
મેં તમારા હગું ચા તોડાયું છોકરાનું.
અલે એ બધું જવા દે વાત. એ એ ઉભા રહો ઉભા રહો, હું એપ્રિલ ફૂલ બનાવું, એપ્રિલ ફૂલ બનાવું.
કેવું આવે?
એટલે એપ્રિલ ફૂલ
અલે એ તો કપૂરજી સમજાવજો આમ કોક.
એ તમારા છોકરા રમીએ,
એ ચેવું આવે લે?
હા તે હેર્યું જ તાણ.
એટલે એ ચેવું આવે કપૂરજી?
એ છોકરા રમીએ.
આ મહિનો ચિયો ચાલુ કહું તો હું ચાંદનો આવ્યો તાનો તો કે કે કરું. આ મહિનો ચિયો ચાલુ, મહિનો ચિયો ચાલુ હ?
ચોથો મહિનો ચાલુ હતો.
ચોથો નહીં, એપ્રિલ મહિનો ચાલુ હ. એપ્રિલ મહિનામાં તો આ એપ્રિલ મહિનામાં તો ગમે તે બધી મસ્તી કરે છે.
એ ચેવું આવે?
એ એપ્રિલ ફૂલ બનાવવાના આવે.
અલ્યા એપ્રિલ ફૂલ તારું કાઢી નાખશે હમણાં.
અલ્યા કપૂરજી સમજાવ કયો ને કોક.
હું સમજાવું મને આપો,
પેલા બધા છોકરા ના રમતા ને એનો કપૂરજી ઓન સમજાવ કે કોક યાર.
હું નહીં સમજાવવાનું, તમે સમજાવી દો.
હા માર તો કોઈ ને મેં તો સમજાવી દે. અલ્યા આડો આ તો એપ્રિલ ફૂલ બનાવતો હતો હું.
અલે કેવું એપ્રિલ ફૂલ, કેવું એપ્રિલ ફૂલ?
અલ્યા અલ્યા અમારો કી લે કપૂરજી
આ કાળજી તમે એવું આટલી વાતમાં મને બોલાવો?
અલ્યા પણ મને શું ખબર કે આ એપ્રિલ ફૂલ બનાવો?
સમજાવો હવે મિત્ર. કોણ તો ખબર એ ભણ્યા કે નહીં શી ખબર.
અલ્યા મન તો ભણાયો જ છે.
અલ્યા એપ્રિલ ફૂલ આ મહિનામાં તો કેવું ખબર હે? બધા ગમે તે અંગાર મસ્તી કરે કી એવું હોય.
એવું તો લાગે હું તો મસ્તી કરું.
હોવ. અલે એ મારવાની મસ્તી ના હોય.
આવી તો મજાક કરવાના આવે, આવી તો મજાક કરવાના આવે તમારે.
માર તમે અલે ઓન મોકલો ઘેર.
હાડુ
આઢો જતા રહો તમે
હા થઈ
હાડુ
ઘેર.
ગયા, થઈ ગયા, બે કાગડા એક થઈ ગયા.
આઢો
હાડુ.
ઓ આઢો.
ભાઈ ભાઈ
અલે આઢો તમે ધોતિયામાં ભરાવો.
અલ્યા
તા મેલો તમે જો હેડો હવે.
હલો ચા. અલે આ ચા કી હું ચા નહીં પીતો,
અલ્યા આમાં હાડુ ચા નહીં પીતા. આમાં હાડુ
કોફી બનાવ, કોફી.
કોફી પીતો નહીં હું તો.
હાડુ
આઢો જોડા ઘેર જતા રહો તમે જોડો. અલે હગા મોકલો કે આઢું
કોમ પટી ગયું, કોમ પટી ગયું એટલે ગાઢવા માંડ્યા.
તો કા અમે કોમ ચો કરાય છે.
એટલે આવા આવા હાડુ
આઢો
હાડુ.
અલ્યા
વાહ વાહ વાહ, કેમ આટલા બધા હેત થી બેવાન?
અલ્યા હું અલ્યા અલ્યા આ ગરજી તો દબાવા. અલ્યા એ હું હતું કયો?
આટલા બધા હેત કેમ થી?
અલે મારા આઢું નડશો ને કલે તો દબાવે લે મરી જાય.
અલ્યા હું હતું પેલા એમ કયો. હાડું તમે ઉભા રહો, અમારા તો અમારી વાત છે.
આઢું દબાવશો ને તો અલે દબાવી
બોલો હું હતું કયો?
તમે બે કેમ આઢું આઢું કરી રહ્યા હો?
યાર મન નહીં જોઈએ તો.
અમે તો લડતા હતા, અમે તો શું કહેતા કે આઢું બાઢું જ્યાં આવે કે તેલ લેવા ને બધું કહેતા હતા.
એટલે હાડું છે તો હાડું જ છે ને. અલે એ તો એપ્રિલ ફૂલ બનાવતો હતો એટલે.
એ એપ્રિલ ફૂલ એ બધું ના હોય,
હા તે ઉભા રહો, હું કોમ છે પેલું યાર, પેલી ભેંસ પહોંચીને આવું.
મારે કોઈ નહીં.
આઢું તો.
આ મારો ડાભી, આ જય હો.